શું બોલવું હવે?
પાણી પીવું તમારે પાણીમાં?
નહીં.
પીવું છે?
નહીં, નથી પીવું. બસ લે, બસ લે, બસ લે, બસ લે. પલાળી દઈશ હો. બસ લે ને. એમ નો આવી લે પાણી.
यहाँ पे क्या हो रहा भाई?
બસ લે ને પણ.
ये कहाँ फंस गया?
જો ભાઈ, આ નવી પિચકારી બનાવી અમારે શિવુભાઈએ.
પપ્પા, ખોલું ઢાંકણું એનું?
ખોલ લે. ઢાંકણું ખોલી ન હોય, જાજુ બધું પાણી આવે. હા, ઢાંકણું ન ખોલાય એનું.
આમ પછી ને.
હા, હવે કર પિચકારી. એમ ન હોય, હેઠે રાખીને હોય.
Technology.
આવી ને? થઈ.
પપ્પા, હું તો આમાં તલમાં પાણી પાવું.
તલમાં પાણી પાસ.
અરે પપ્પા, ઓલા ઝાડ બાકી રહી ગયું.
ચા ઘણ બાકી રહી ગયું?
આ બાકી રહી.
હા, એ ઝાડુ ઝાડુ પઈ દે હાલ.
Technology.
હા.
હવે આનો વારો.
આ એને પઈ દે હાલ.
બાઈગન.
જો ભાઈ, અમારો જુવાન રહ્યો ને, નવી પિચકારી બનાવી છે.
પપ્પા, ખતમ. આજો બીજું ભરવા આવી.
બીજું ભરવા જવું પડશે?
હા.
હાલો, તો બીજું ભરી લેવી.
તો સંપલ પહેરી.
હા, સંપલા પહેરી લે હાલ તો. જો ભાઈ, સંપલ પહેરીને પાણી ભરવાનું છે હવે.
એક મકોડો આવી છે.
ક્યાં છે?
જો અહીંયા રહ્યો, અહીંયા.
હા હા.
છે ને?
હા.
કવડી જાય એટલે સંપલ પહેરીને આવ્યા છે.
હા હા. અને એ શું કરસ તું?
છે ને.
હે શિવ?
તો પિચકારી ભરું છું.
પિચકારી ભરેસ?
હા.
હા.
ઓલી હે ને, ઓલી હે, તમે હે ને, લાંબી હે ને, ઓલી બીજી લાવ્યા તા ને ભાંગી ગઈ છે, આ લઈ લીધી.
નવી લીધી આપણે?
હા.
ઓલી ભાંગી જઈ?
હા.
સારું લે.
ઓલી નથી બિલખાથી લાવ્યા ઈ.
હા, સારું હાલ, નળ તો બંધ કરી દે.
ના, કે બંધ થાય છે?
થાય છે, થાય છે.
થઈ ગયું, હાલો હવે.
થઈ ગયો?
હા, હવે.
હા, ઢાંકણું વાગી દે.
લઉં ને પછી.
ઢાંકણું વાગી દે.
क्या हो रहा?
હવે પેલા આ એલોવેરાને પઈ દે.
कहाँ फंस गया भाई?
આને પાવાનું પેલા.
લીલું.
એલોવેરા.
Aloe vera.
એલોવેરાને પઈ દે.
પપ્પા, એનું પાઇલ પાડી દીધું.
બસ, હવે ઓલી લીંબુડી ને, નાની લીંબુડીને.
નાની લીંબુડીને.
હા, હાલો, નાની લીંબુડીને પઈ દીધું. બસ બસ.
પપ્પા, હવે ઓલી બીજી મોટી લીંબુડીને.
હા, જાઓ દે મોટી લીંબુડીને.
પપ્પા, ઓલા કણે જાય.
હા.
હાલો ને બધી પિચકારીમાં.
હા હા.
પૈ દે મોટી લીંબુડી.
Nope.
પૈ દી, પૈ દીધી.
હવે કોણ બાકી?
હવે આ આંબાને પૈ દે.
હા?
આંબાને.
ઈ તો આંબાને બાય હજુ પાઈ છે મને.
સરસ. ભાઈઓ, અમારું શિવનું વિડીયો, નાનકડું વિડીયો મેં બનાવ્યું હતું આ નવી પિચકારીનું, નવી.
હજુ આખું ભરતાવો.
આખું નથી ભરવું હવે. તો ભાઈઓ, હવે અમારું વિડીયો અમે પૂરું કરવી છે. નવી પિચકારીનું બનાવ્યું હતું. અમારે શિવભાઈને નવી પિચકારી લાવી દીધી હતી અમે.